નમસ્કાર. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસમાં સાર્વત્રિક વરસાદ થયો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં પાણી પાણી ભરાઈ ગયા. હજી આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડિપ્રેશન સક્રિય થતા હવામાન વિભાગે અતિશય ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય છેલ્લા 2-3 દિવસમાં જે વરસાદ વરસ્યો તેણે અનેક જિલ્લાઓને પાણીમાં ફેરવી નાખ્યા. આજે જાણીશું કે ભારે વરસાદ બાદ કયા જિલ્લામાં શું સ્થિતિ સર્જાઈ છે, જાણીશું તમામ વિગતો. પ્રસ્તુત છે અમારી વિશેષ રજૂઆત, ખમૈયા કરો મેઘરાજા. તો ગુજરાત રાજ્યમાં છેલ્લા 2 દિવસથી અનેક જિલ્લાઓમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. નદી નાળાઓ છલકાઈ ગયા છે તો કેટલાક ડેમો છલકવાના આરે છે. બનાસકાંઠા અને કચ્છમાં અંતરિયાળ ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે. તો આ સિવાય નદી કિનારાના વિસ્તારોમાંથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે વરસાદના લઈને ગુજરાતના કયા જિલ્લામાં શું સ્થિતિ છે, તમામ વિગતો મેળવીએ અમારા સ્પેશિયલ રિપોર્ટમાં.
સૌથી પહેલા કચ્છની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ભુજમાં 4 ઇંચથી વરસાદ વધારે નોંધાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાના કારણે અનેક રોડ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જનજીવન પર તેની અસર જોવા મળી રહી છે. ભુજના એસટી બસ સ્ટેન્ડમાં પાણી ભરાઈ ગયા છે અને વાહનોમાં પાણી ભરાઈ જતા વાહનો પણ બંધ પડી ગયા છે. સ્થિતિ લોકોની અત્યારે વિકટ કહી શકાય એવી છે, કારણ કે ભારે વરસાદના પગલે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. હોસ્પિટલ રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે. કચ્છના ભચાઉમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છેલ્લા 24 કલાકથી કચ્છ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. કચ્છ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ભચાઉના કુજીસર અને મેઘપર ગામમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે.
કચ્છના નદી નાળાઓમાં પણ નવા નીરની આવક થઈ છે. બીજી તરફ ખેડૂતોનો તૈયાર થયેલો પાક પાણીમાં નષ્ટ થયો છે. ઉત્તર ગુજરાતમાં 106.50, દક્ષિણ ગુજરાતમાં 107.99 અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 106.50% જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે કચ્છમાં 99.17 અને સૌરાષ્ટ્રમાં 91.29% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં થયેલા સાર્વત્રિક વરસાદને કારણે 207 જેટલા જળાશયોમાં 86.64% પાણીનો જથ્થો છે, જ્યારે સરદાર સરોવર ડેમમાં 91.26% પાણીનો જથ્થો છે. રાજ્યમાં જળાશયો છલકાઈ જવાથી સિંચાઈ અને પીવાના પાણીની અછત સર્જાય તેવી શક્યતાઓ ઓછી છે. ઉત્તર ગુજરાતના 15 ડેમોમાં 73.95, મધ્ય ગુજરાતના 17 ડેમોમાં 93.64, દક્ષિણ ગુજરાતના 13 ડેમોમાં 84.08, કચ્છના 20 ડેમમાં 61.53, સૌરાષ્ટ્રના 141 ડેમોમાં 84.55% જેટલો પાણીનો જથ્થો છે. રાજ્યમાં 90%થી વધુ જળ સંગ્રહવાળા 123 ડેમ હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 80%થી વધુ જળસંગ્રહવાળા 20 ડેમ એલર્ટ પર રાખવામાં આવ્યા છે, જ્યારે 70%થી વધુ જળસંગ્રહવાળા 14 ડેમને વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે, જ્યારે 49 ડેમને કોઈ જ વોર્નિંગ આપવામાં આવી નથી. ભુજ જિલ્લામાં 3 દિવસથી મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે, ત્યારે નર્મદા નદી કિનારાના નીચાણવાળા કેટલાક વિસ્તારમાં પાણી ભરાયા હતા અને સાથે જ ભરૂચ, અંકલેશ્વર શહેરી વિસ્તારમાં પાણી ભરાયા હતા. આમ આજે દિવસ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ આવેલા ધોધમાર વરસાદના કારણે નદી કાંઠાના વિસ્તારોમાં આવેલા ખેતરોમાં પાણી ભરાતા પાકને નુકસાન થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. ત્યારે ખેડૂતોએ ખેતરમાંથી પાણી નિકાલની સુવિધા કરવી જોઈએ. ઝાલોદ તાલુકામાં સૌથી વધારે 33 મિલીમીટર વરસાદ ખાબક્યો હતો, જે સમગ્ર જિલ્લામાં સૌથી વધુ હતો. ત્યારબાદ ગરબાડા તાલુકામાં 31 મિલીમીટર વરસાદ વરસ્યો હતો, જ્યારે દાહોદ તાલુકામાં 28 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. અન્ય તાલુકાઓની વાત કરીએ તો ફતેપુરામાં 19 મિલીમીટર, સંજેલીમાં 15 મિલીમીટર, દેવગઢ બારિયામાં 13 મિલીમીટર, લીમખેડામાં 10 મિલીમીટર અને ધાનપુરમાં 7 મિલીમીટર અને સિંગવડમાં 23 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. દેવગઢ બારિયાના ભેમામાં આવેલો વાંકલેશ્વર ડેમ પણ 100% છલકાઈ ગયો હતો. તે પોતાની 223.33 મીટરની સપાટી સામે 223.87ના લેવલે વહેવા લાગતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપી દેવામાં આવ્યા હતા. બનાસકાંઠાની વાત કરીએ તો અહીંયા પણ ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠામાં ભારે વરસાદના પગલે 258 જેટલા વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત થયા છે. 269 જેટલા ગામડાઓમાં વીજળીનો પુરવઠો ખોરવાઈ ગયો છે. જોકે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને વીજળીનો પુરવઠો પૂર્વવત કરવા માટે ટીમોને કામે લગાડી દેવામાં આવી છે. આ સિવાય બનાસકાંઠા જિલ્લામાં એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ કામે લગાડી દેવામાં આવી છે. કલેક્ટર દ્વારા નાગરિકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં ન જવાની અપીલ કરવામાં આવી છે. છેલ્લા 28 કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો છે. પવન સાથે ભારે વરસાદમાં ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યું છે. સરહદી વિસ્તારો જેવા કે સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજે પ્રાંત કચેરી થરાદ ખાતે ડિઝાસ્ટરની ઉચ્ચ લેવલની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે સંબંધિત અધિકારીઓને ભારે વરસાદ દરમિયાન જરૂરી તમામ પગલાં લેવા સૂચનો આપ્યા છે. છેલ્લા 28 કલાક દરમિયાન વાવ અને થરાદ તાલુકામાં 13 ઇંચ, ભાભરમાં 16 ઇંચ, સુઈગામમાં 17 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને જિલ્લાની તમામ શાળાઓ, આંગણવાડીઓ અને તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવામાં આવ્યા. હાલમાં 500 જેટલા લોકોનું સ્થળાંતર કરાયું છે. વાવ, થરાદ, ભાભર અને સુઈગામ તાલુકાઓમાં વધુ અસરગ્રસ્ત 13 જેટલા ગામડા હાલ સંપર્ક વિહોણા બન્યા છે. જિલ્લા વહીવટીતંત્ર અને બનાસ ડેરીના સહયોગથી અત્યાર સુધી 1.50 લાખ જેટલા ફૂડ પેકેટ્સ બનાવવામાં આવ્યા છે. આ ફૂડ પેકેટ વરસાદી પાણી ભરાવવાના કારણે જે લોકો ફસાયા છે તેમને વિતરિત કરાશે. કલેક્ટરે જણાવ્યું કે ભારે પવન સાથે પડેલા વરસાદથી 258 જેટલા વીજળીના થાંભલાને નુકસાન થયું છે. હાલમાં 279 જેટલા ગામડાઓ છે જેમાં વીજળી નથી અને તેની મરમ્મત કરીને વીજળી પાછી લાવવા માટે તમામ ટીમોને સૂચના આપી દેવામાં આવી છે. હાલમાં 6 જેટલા પશુઓના મોત થયા છે. વરસાદનું પાણી ઉતર્યા બાદ ચોક્કસ પરિસ્થિતિનો વધુ ખ્યાલ આવી શકશે. ભારે વરસાદને પગલે રસ્તાઓનું પણ ધોવાણ થયું છે. માર્ગ અને મકાન વિભાગ પંચાયતના કુલ 8 અને માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ 5 મળીને 13 જેટલા રસ્તાઓનું ધોવાણ થતાં 13 જેટલા ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પૂર્ણ કરાઈ છે. તમામ વિભાગને એલર્ટ કરીને સૂચનાઓ આપવામાં આવી છે.
છેલ્લા 24થી 28 કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે. એમાં પણ ખાસ કરીને જે સરહદી વિસ્તારના તાલુકા છે તેમાં જો વરસાદની વાત કરીએ તો છેલ્લા 27-28 કલાકમાં વાવ અને થરાદમાં 13 ઇંચ, ભાભરમાં અંદાજિત 16 ઇંચ તથા સુઈગામમાં 17-18 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે. વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને આજે તમામ જે જિલ્લાની શાળાઓ, આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત હાલમાં 500 જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે. વરસાદની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીએ તો જે પ્રભાવગ્રસ્ત તાલુકા છે વાવ, થરાદ, ભાભર અને સુઈગામ, એમાંથી 12 જેટલા ગામો હાલમાં સંપર્ક વિહોણા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને બનાસ ડેરીના સહયોગથી અંદાજિત 1.5 લાખ જેટલા ફૂડ પેકેટ જે લોકો વરસાદી પાણી ભરાવાના લીધે ફસાયેલા છે તેમના માટે હાલમાં તૈયાર કરવામાં આવ્યા છે. ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ હોવાથી 258 જેટલા વીજળીના થાંભલાઓને પણ નુકસાન થયું છે અને હાલમાં 279 જેટલા ગામડાઓ છે તેમાં વીજળી નથી, જે વીજળી મરમ્મત કરી અને પાછા લાવવા માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે.
આ તરફ વાગડમાં ભાદરવાએ ભારે કરી છે. રાપરમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો. રાપરમાં રાત્રિ દરમિયાન સાંબેલાધાર 10 ઇંચ વરસાદ ખાબક્યો. ભુજ, ભચાઉ અને લખપતમાં 3 ઇંચ, રાપર તાલુકાના હમીરપર, માલાડ મોટી નદીમાં ભરપૂર પાણીની આવક થતાં ખેડૂતો અને માલધારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગાંધીધામમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ખડીર વિસ્તારમાં આકાશી વીજળી પડતા ઘેટાઓના મોત થયા છે. ખડીર વિસ્તારના ખારોડા ગામનો બનાવ સામે આવ્યો છે, જ્યાં 2થી વધુ ઘેટાઓના મોત થયા છે. આકાશી વીજળી પડતા માલધારીઓને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે.
दोनों दिनों को मिला के हम देखें तो 117 मिलीमीटर एवरेज बारिश नोट की गई है डिस्ट्रिक्ट में, जिसमें सबसे ज़्यादा रापर ब्लॉक में 407 मिलीमीटर बारिश अभी तक नोट की गई है। डिस्ट्रिक्ट में अभी 6 रास्ते ऐसे हैं जिसमें ओवरटॉपिंग होने की वजह से जो यातायात है उसको बंद किया गया है। ऑलमोस्ट 9 जितने हमारे मीडियम इरिगेशन डैम है वो अभी ओवरफ्लो है और सारे जितने भी छोटे भी मीडियम और छोटे इरिगेशन डैम है उसमें नया पानी आ रहा है। सारी शिक्षा के जितने भी इंस्टीट्यूशन हैं उनको आज शिक्षा कार्य बंद रखा गया है, जिससे कि सुरक्षा की वजह से विद्यार्थियों को वहाँ पे आज छुट्टी दी गई है।
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સાર્વત્રિક વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. હવામાન વિભાગે જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા 24 કલાકમાં દસાડામાં 47 મિલીમીટર, ચોટીલામાં 44 મિલીમીટર, ધ્રાંગધ્રામાં 33 મિલીમીટર, વઢવાણ અને સાયલામાં 31 મિલીમીટર, મૂળીમાં 25 મિલીમીટર, ચૂડામાં 24 મિલીમીટર, લખતર અને થાનગઢમાં 23 મિલીમીટર તેમજ લીંબડીમાં 15 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ સ્થિતિને પહોંચી વળવા જિલ્લા વહીવટીતંત્રએ એસડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખી છે અને લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના લીંબડી શહેરમાં વરસાદી પાણીની સમસ્યાએ લોકોની હાલત કફોડી બનાવી છે. લીંબડી સેવા સદન તરફ જતા રસ્તા ઉપર ઢીચણ સમૂહ વરસાદી પાણી ભરાતા અરજદારો, મહિલાઓ અને વૃદ્ધોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દર વર્ષે ચોમાસામાં આ રસ્તા ઉપર પાણી ભરાઈ જાય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. સેવા સદન ખાતે પ્રાંત, મામલતદાર, મહેસૂલ અને અન્ય સરકારી કચેરીઓ આવેલી હોવા છતાં મામલતદારની લેખિત રજૂઆત બાદ પણ માર્ગ અને મકાન વિભાગે કોઈ જ પગલાં લીધા નથી. સ્થાનિક લોકોએ આગામી દિવસોમાં યોગ્ય ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવા સ્થાનિક તંત્ર પર દબાણ વધી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં ભારે વરસાદે તબાહી મચાવી છે. છેલ્લા 30 કલાકમાં 3 ઇંચ એટલે કે 72 મિલીમીટર વરસાદ ખાબકતા ખેતરો જળબંબાકાર થયા છે. ગઈકાલે સવારથી જ આજે સવાર સુધી સતત વરસાદના કારણે બીટી કપાસ, એરંડા, જુવાર અને અન્ય પાકોમાં પાણી ઘૂસી ગયા હતા. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જેનાથી ખેડૂતોને મોટા નુકસાનની ભીતિ સતાવી રહી છે. દસાડા શહેરમાં પણ વરસાદની આફત જોવા મળી છે, જ્યાં 3 કાચા મકાનો ધરાશાયી થઈ ગયા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ખેતરોમાં ભરાયેલા પાણીએ ખેડૂતોની ચિંતા વધારી છે, કારણ કે પાકનું નુકસાન થવાની સંભાવના ઘણી જ વધી ગઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સતત ત્રીજા દિવસે વરસાદી સિસ્ટમ સક્રિય રહેતા વિવિધ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ચોટીલા અને દસાડામાં 2 ઇંચ, જ્યારે ધ્રાંગધ્રા, લખતર, વઢવાણ, લીંબડી, ચુડા, થાનગઢ અને મૂળીમાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. આ ભારે વરસાદને કારણે ખેતરો બેટમાર ફેરવાઈ ગયા છે. ખાસ કરીને દસાડા, મૂળી અને ચોટીલા પંથકના ખેડૂતોને મોટું નુકસાન થયું છે. જનજીવન પ્રભાવિત થયું હોવાથી સુરેન્દ્રનગરમાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ખેડૂતો સરકાર પાસેથી વળતરની માંગણી કરી રહ્યા છે, જ્યારે પ્રશાસન નુકસાનીના સર્વેમાં લાગી ગયું છે. સાંતલપુર તાલુકાને મેઘરાજાએ ગમરોળ્યો છે. અહીંયા છેલ્લા 24 કલાકમાં 8 ઇંચ અને છેલ્લા 48 કલાકમાં 13 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. સાંતલપુરના તળાવ વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ઘરોમાં પાણી ભરાતા ફસાયેલા લોકોને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. સાંતલપુર મામલતદાર, ફાયર વિભાગ, પોલીસ સહિત સ્થાનિક તંત્ર દ્વારા અસરગ્રસ્ત પરિવારોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સતત વરસાદને કારણે અહીંયા જનજીવન ખૂબ જ ખરાબ રીતે પ્રભાવિત થયું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વરસાદ છે, ત્યારે આ તમામની વચ્ચે ભુજથી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાપરના મોવાસા ગામનો ડેમ તૂટી ગયો છે. ડેમ તૂટવાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યું છે અને એના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ખેડૂતોનો પાક બગડી ગયો છે અને આ સિવાય ડેમ તૂટતા નીચાણવાળા વિસ્તારો અને આસપાસના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમ તૂટવાથી 4થી 5 ગામમાં પાણી ભરાઈ જવાની શક્યતા છે. આ તમામ ગામોને અસર થાય તેવી પણ શક્યતાઓ છે. ભારે વરસાદના કારણે કચ્છનો આ ડેમ તૂટી ગયો છે. રાપરના મોવાસા ગામનો ડેમ તૂટતા અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. તંત્ર દ્વારા ખડે પગે રહીને સતત કામગીરી કરવામાં આવી રહી છે. કચ્છમાં ભારે વરસાદના કારણે ભુજનું હમીરસર તળાવ ઓવરફ્લો થયું છે. સતત ચોથા વર્ષે હમીરસર તળાવ છલકાયું છે. હમીરસર તળાવ ઓવરફ્લો થતા ભુજવાસીઓમાં હરખની હેલી વ્યાપી ગઈ છે. મોટી સંખ્યામાં લોકો તળાવ જોવા માટે ઉમટી પડ્યા છે. આવતીકાલે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તળાવને વધાવવામાં આવશે. નગરપાલિકાના પ્રમુખના હસ્તે તળાવના વધામણા થવાના છે.
ગઈકાલે ભારે વરસાદ વરસ્યો અને હજુ પણ આગામી 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બનાસકાંઠા અને કચ્છ એવા વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે અને તારાજી પણ સર્જાઈ છે. તો આજે અમારા સંવાદદાતા ત્યાંથી જ લાઈવ જોડાઈ ગયા છે. અમારી સાથે કચ્છથી આશુતોષ અયાચી અમારી સાથે જોડાઈ ગયા છે અને બનાસકાંઠાથી રાજેશ રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. આશુતોષ, તમારી સાથે વાત કરીએ આપણે કે ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો, આજે કેટલો વરસાદ છે અને સ્થિતિ શું છે? લાગે છે આશુતોષ નો અવાજ સંભળાઈ નથી રહ્યો અને ટેકનિકલ ખામીના કારણે, તો આપણે રાજેશભાઈને પૂછવાનો પ્રયત્ન કરીએ. રાજેશ, જણાવશો કે ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો, આજે ત્યાં કેટલો વરસાદ છે અને સમગ્ર સ્થિતિ શું છે?
ચોક્કસથી જણાવી દઈશ કે છેલ્લા 2 દિવસથી બનાસકાંઠામાં જે મુસળધાર વરસાદ વરસ્યો છે તેને લઈને બનાસકાંઠાના સુઈ ગામમાં 17 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ વરસાદના પગલે જે સુઈગામનો વિસ્તાર છે એ જળબંબાકાર થયો છે. જે વિસ્તારના જે ખેતરો છે એ બેટમાં ફેરવાયા છે. ખેડૂતોને ખૂબ મોટી નુકસાની છે અને ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે સરકાર પાસે કે એમને વળતર મળવું જોઈએ.
બિલકુલ રાજેશ, જે રીતે બનાસકાંઠામાં બહુ જ વરસાદ વરસ્યો, 15, તમે કીધું એ રીતે કે 15 ઇંચ વરસાદ વરસ્યો છે, તો ગ્રામ્ય વિસ્તારની હાલત કેવી છે?
ગ્રામ્ય વિસ્તારના આપણે જણાવી દઉં કે જે મોટા ભાગના ગામો છે એ ગામોમાં જે આ વિસ્તારનું જે પાણી છે, જે નદી નાળા છલકાયા છે, એ તમામ પાણી જે વિસ્તારના ગામોમાં ઘૂસ્યું છે અને જે લોકો છે એ હાલ તો એ પાણીને લીધે અસરગ્રસ્ત બન્યા છે અને મુશ્કેલીમાં મુકાયા છે.
બિલકુલ, જે રીતે રાજેશ વાત કરીએ કે હજુ પણ 2 દિવસ એવી આગાહી કરવામાં આવી છે કે અતિથી ભારે વરસાદ વરસી શકે છે અને ડિપ્રેશન સક્રિય થતા હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદ વરસવાની પણ આગાહી કરી છે, તો તેવી આગાહીને લઈને તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં ભરવામાં આવી રહ્યા છે?
હવામાન વિભાગની આગાહીના પગલે તો હાલમાં તો તંત્રએ જિલ્લા કલેક્ટર સહિતને જે એમની ટીમો છે એ ટીમો કામે લગાડી છે. એનડીઆરએફ અને એસડીઆરએફ ની ટીમો પણ કામે લગાવી છે. પણ જે સુઈગામ, થરાદ અને વાવ સહિતના જે ગામો છે એ ગામોમાં જે પાણી ભરાયા છે એ પાણી ઉતર્યા બાદ જ સાચો જે ચિતાર છે એ સામે આવે અને ખરેખર કેટલું નુકસાન થયું છે એ તો પાણી ઉતર્યા બાદ જ 2 દિવસ પછી જ ખબર પડી શકે તેમ છે.
બિલકુલ રાજેશ, વરસાદ વરસી જાય છે પછી જે વાત કરીએ કે જે કામગીરી તંત્રની, કે વરસાદ વરસે છે પછી વરસાદમાં જે પાણી ભરાઈ જાય છે તે પાણી ભરાવાના કારણે રોગ પણ ફેલાય છે, તો રોગ ન ફેલાય, પાણીજન્ય રોગચાળો ન ફેલાય તેને લઈને કોઈ પગલાં ભર્યા હોય અથવા તો તેની કામગીરી?
હા, જેને લઈને તો જિલ્લા જે વિકાસ અધિકારી છે એમને પણ આરોગ્ય તંત્રને કામે લગાડ્યું છે અને જે આરોગ્યની અલગ અલગ ટીમો બનાવી છે અને આ તમામ ટીમો જે સુઈગામ, થરાદ, વાવ સહિતના જે ગામો છે એ ગામોમાં જે ટીમો છે એ ટીમો પહોંચી અને લોકોને જે આરોગ્યની સેવાઓ છે એ પૂરી પાડવા તત્પર છે હાલમાં તો.
રાજેશ, જે રીતે ભારેથી અતિભારે વરસાદ વરસ્યો અને જે રીતે લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડ્યો રહ્યો છે, તો સૌથી પહેલા ખેડૂત છે. ખેડૂતે જે રીતનો પાક વાવ્યો તેને લઈને પણ વરસાદ જે રીતે વરસ્યો છે ખેડૂતોના પાકને પણ નુકસાન થયું છે. ખેડૂતોની સ્થિતિ શું છે?
હાલમાં તો ખેડૂતોને જે 16-17 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેના લીધે જે એમને જે ખેતી કરી હતી, ખેતીમાં પૂરો પાક ધોવાઈ ગયો છે અને જેના લીધે ખેડૂતોની જે હાલમાં સ્થિતિ તો ખૂબ કફોડી બની ગઈ છે. જે સાંસદ છે ગેનીબેન ઠાકોરે, એમને પણ મુખ્યમંત્રીને પત્ર લખી અને ખેડૂતોની જે વેદના છે એ વેદના પત્રમાં લખી અને ખેડૂતો માટે વળતરની માંગણી કરી છે કે આજે વરસાદ પડ્યો છે એમાં ખેડૂતોને પૂરતી સહાય મળવી જોઈએ એવી માંગ કરી છે.
બિલકુલ રાજેશ, આપણે વાત કરી રહ્યા છે ખૂબ જ વરસાદ બનાસકાંઠામાં વરસ્યો છે અને લોકોને પણ બહુ જ ખરાબ રીતે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો છે. નીચાણવાળા જેટલા પણ વિસ્તાર છે તેમાં બહુ જ પાણી ભરાઈ ગયું છે. તો હવે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં જે લોકો રહેતા હતા તે લોકોનું સ્થળાંતર પ્રોપર જગ્યાએ કરવામાં આવ્યું છે?
હા, જિલ્લાના જે અધિકારીઓ છે એ બપોર બાદ આ જે સ્થાનિક તંત્ર હોય એમને સાથે લઈને પહોંચ્યા છે અને અંદાજિત 500 કરતા જે લોકો હતા એમનું અલગ અલગ જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું છે. એસડીઆરએફ અને એનડીઆરએફ ની ટીમની પણ મદદ લેવામાં આવી છે. પણ હજુ સુધી જે ચોક્કસ જે ગામોમાં પાણી ભરાણા છે એ ગામો સુધી તંત્ર હજી પહોંચી શક્યું નથી. પણ આવનાર દિવસમાં હવે જો કે એક વાત એવી પણ છે કે વરસાદ વિરામ લીધો છે અને એ દરમિયાન હવે પછીની જે કામગીરી કરવાની થાય છે એ યોગ્ય અને સારી રીતે થઈ શકે છે.
બિલકુલ રાજેશ, ભારે વરસાદ પડ્યો, ભારે વરસાદના પગલે ખેતરોમાં પાણી પણ ઘૂસી ગયા, તો પાક બગડવાની ભીતિ છે. શું છે સ્થિતિ ખેડૂતોની?
ખેડૂતોને તો બસ મોંઘા મોલનું જે એમને બિયારણ લાવી અને પોતાના ખેતરોમાં જે વાવેતર કર્યું હતું અને એ બાદ અત્યારે જયારે 17 ઇંચ વરસાદ પડ્યો છે એ પૂરેપૂરા ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ચારે બાજુ ખેતરોમાં જળમગ્ન છે. એમના જે ખેતી કરેલી હતી એ પૂરેપૂરી નાશ પામી છે, જેના લીધે ખેડૂતોમાં ખૂબ મોટું નુકસાન કહી શકાય તેવું છે અત્યારે તો.
ઓકે રાજેશભાઈ, તમે જે રીતે વરસાદ વરસ્યો, તમે જે રીતે રિપોર્ટિંગ પણ કર્યું, તો તમે જ્યાં રિપોર્ટિંગ કર્યું છે ત્યાં એવી કેવી સ્થિતિ હતી અને કેવા પ્રકારની સ્થિતિ તમને જોવા મળી હતી તે અમારી જોડે વાત કરશો તેની વિસ્તારપૂર્વક.
આજે જ્યારે અમે થરાદથી સુઈગામ તરફ જતા હતા ત્યારે રસ્તામાં જે રોડ અને જે હાઈવે હતા એ સમગ્ર બંધ હતા અને જે લોકો હતા, જે વાહન ચાલકો હતા એ પણ રસ્તામાં રોકાયેલા હતા. આવવા જવાના તમામ જે રોડ રસ્તા હતા એ બંધ હતા. 4થી 5-5 ફૂટ સુધી પાણી ભરાયેલા હતા. સમગ્ર ખેતરો હતા એ બેટમાં ફેરવાયેલા હતા. જે આજુબાજુના ગામના લોકો હતા એ એમની જે મુશ્કેલીઓ હતી એ છેલ્લા બે દિવસથી પડી રહેલા વરસાદથી ખૂબ મુશ્કેલીમાં મુકાયેલા હતા.
બિલકુલ, કચ્છથી અમારા સંવાદદાતા આશુતોષ જોડાઈ ગયા છે ફરીવાર. આશુતોષ, મારો અવાજ તમને પ્રોપર આવી રહ્યો છે અવાજ?
જી ભૂમિ, આપનો અવાજ આવી રહ્યો છે.
ઓકે, તો હવે જે ભારે વરસાદ પડ્યો છે તેને લઈને કચ્છમાં કેવી સ્થિતિ છે?
તો કચ્છમાં વાત કરીએ સૌથી વધારે રાપરમાં 400 મિલીમીટર વરસાદ પડ્યો. ગઈકાલે 10 વાગ્યા અને સવારના 10 વાગ્યા વરસાદ પડ્યો છે, જેમાં અમરાપરથી બાલાસર જે રસ્તો કનેક્ટ છે એ આખો સમુદ્રમાં પરિવર્તન થઈ ગયું છે. રાપરના જે નીચાણવાળા વિસ્તારો છે તેનામાં પણ પાણી ભરાઈ ગયું છે અને મેવાસા જે ગામ છે ગાગોદર, ત્યાં કને હાલ થોડા કલાકો એક ડેમ તૂટ્યું છે. ગાગોદરની નદી પાણી જઈ રહ્યું છે.
બિલકુલ આશુતોષ, તમારો જે મોબાઈલ છે તેનાથી થોડા નજીક આવીને વાત કરશો તો પ્રોપર તમારો અવાજ અમને સાંભળવા મળશે અને લોકોને જે આપણે કહેવાનું છે, કઈ રીતે લોકોને આપણે મદદ પહોંચાડી શકીએ છીએ તે પણ આપણી વાચા પણ ત્યાં લોકોને પહોંચશે. આશુતોષ, તો જે અંતરિયાળ ગામડાઓ અને ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારોમાં જે પાણી ભરાઈ ગયા છે ત્યાં કેવા પ્રકારની સ્થિતિ છે અને તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે?
હાલ જે વિસ્તાર છે ત્યાં એનડીઆરએફની ટીમો લાગેલી છે અને ફાયર બ્રિગેડની ટીમો ત્યાંથી પાણી કાઢવાની કામગીરી કરી રહી છે અને સામાજિક સંસ્થાઓ દ્વારા સ્વૈચ્છિક રીતે ત્યાં ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને કચ્છ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે 6-7 તાલુકાઓ છે, તાલુકાઓના હેલ્પલાઇન નંબર રાખવામાં આવેલા છે અને વહીવટી તંત્ર પણ એકદમ સતર્ક રીતે કામ કરી રહ્યું છે.
બિલકુલ આશુતોષ, ભારે વરસાદથી જનજીવન પર શું અસર થઈ છે અને લોકોની તંત્ર પાસે શું અપેક્ષા છે?
લોકોમાં એક પ્રકારનો આનંદનો માહોલ છે વરસાદના લીધે અને બીજી બાજુ આપણે જોઈએ તો ખેડૂતોમાં એક દુઃખની લાગણી પણ છે. જે ખેડૂતોએ મગફળીનો વાવેતર કરેલો છે, તેમને મગફળી કાઢવા માટે સૂકવા મેકેલી અને છેલ્લા 3 દિવસોથી સતત વરસાદ થઈ રહ્યો છે, તેનામાં ખેડૂતોને ખૂબ નુકસાની વેઠવી પડી રહી છે અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે ખેડૂતોની સરકાર પાસે માંગણી છે કે તેમને વળતર આપવામાં આવે.
બિલકુલ, આપણો અવાજ સરકાર સુધી પહોંચે અને વળતર આપે એવી અપેક્ષા. હવે વાત રાજેશભાઈ તમારી સાથે કરીએ. રાજેશ, જે રીતે ભારે વરસાદની જનજીવન પર શું અસર થઈ છે લોકોને અને લોકોની તંત્ર પાસે શું અપેક્ષા છે આ ભારે વરસાદને લઈને, જે તબાહી મચાઈ છે તેને લઈને?
લોકો તો અત્યારે જે વરસાદની અંદર જે મુશ્કેલીમાં મુકાયા છે એને લઈને સરકાર પાસે અને તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે એમને તાત્કાલિક આ જે વરસાદના પાણી ભરાયા છે ગામોમાં એ પાણીનો નિકાલ કરવામાં આવે અને એમના સુધી સહાય પહોંચતી કરવામાં આવે અને ખેડૂતોને જે નુકસાન થયું છે એનું તાત્કાલિક સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી માંગણી કરી છે.
બિલકુલ, અમારા સંવાદદાતા અને પ્રદેશ 24ના અવાજથી સરકારની એક જ અપીલ છે, જે રીતે કચ્છ અને બનાસકાંઠામાં જે ભારે વરસાદ પડ્યો છે, તરાજી સર્જાઈ છે, તેને લઈને સરકાર અમારો અવાજ સાંભળે અને લોકોને મદદ કરે. બિલકુલ આશુતોષ અને રાજેશ, આપણા બધાની વાત અને Pradesh24 તરફથી સરકાર આપણો અવાજ સાંભળે અને લોકોને મદદ કરે તેવી અપીલ Pradesh24 તરફથી સરકારને કરવામાં આવી રહી છે. હવે ભારે વરસાદ પડ્યો તો છે અને હજુ 2 દિવસ સુધી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તેને લઈને કચ્છમાં કેવા પ્રકારની તૈયારીઓ તંત્ર દ્વારા?
કચ્છમાં વાત કરવામાં આવે તો પોલીસ સ્ટાફ દ્વારા એકદમ જે ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈને કામ કરવામાં આવી રહ્યું છે. એનામાં આજ અંજાર અને મુન્દ્રા જે નેશનલ હાઈવે કનેક્ટ થાય છે ત્યાં અંજારના પીઆઈ પોતે જાતે ગયા હતા અને ત્યાં તંત્રની જે બેદરકારી છે એ પણ એમની સામે આવેલી, ચાલતા ચાલતા ખાડામાં પડી જાય એટલે એ પણ લોકોને દરમિયાન દેખાઈ રહ્યું છે કે સરકારની શું નિષ્ફળતાઓ છે. જે રાજ્ય માર્ગ નેશનલ હાઈવે ત્યાં કારણે મોટા મોટા ખાડા પડ્યા છે.
બિલકુલ રાજેશ, તમને પણ સેમ જ સવાલ છે કે તંત્ર દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે? હજુ પણ 2 દિવસ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને.
તંત્ર દ્વારા અત્યારે તો એસડીઆરએફ અને એનડીઆરએફની જે ટીમો છે એ સુઈગામ, વાવ, થરાદ તેમજ જે ગામો છે અંતરિયાળ એ ગામોમાં મોકલવામાં આવી છે અને જે પાણીમાં જે ગામના લોકો ફસાયેલા છે એમને બહાર નીકાળવાની પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તેમજ જે વરસાદથી પ્રભાવિત જે લોકો છે એમના સુધી ફૂડ પેકેટ સહિતની જે સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે હાલ તંત્ર કામે લાગ્યું છે.
બિલકુલ આશુતોષ અને રાજેશ, આભાર સમગ્ર વિગત માટે. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.